સુરતમાં ફરી એકવાર ખેલાયો છે ખૂની ખેલ. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસ ખાતે એક દિવ્યાંગ વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી હતી. બે ઈસમોએ આ દિવ્યાંગ યુવાનને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જોકે સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજતા અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા બંને ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરમાં હત્યાની ઘટના અવારનવાર સામે આવી રહી છે, ત્યારે શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસમાં દિવ્યાંગ યુવકને બે શખ્સે ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. અમરોલી પોલીસે બે શખ્સ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. મૃતક સંદીપ નિષાદ દિવ્યાંગ છે. 4 વર્ષ પહેલા ટ્રેન અકસ્માતમાં સંદીપનો હાથ કપાઈ ગયો હતો. હાલ રિક્ષા ભાડે ફેરવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મૃતક સંદીપના પરિવારમાં 3 ભાઈ, માતા પિતા છે. ત્યારે સંદીપના મોતના પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થયો છે. પોલીસે સમગ્ર મામલે ચિરંજીત અને રોશન સાહાની નામના બે આરોપીને લોકેશનના આધારે ઝડપી પાડ્યા હતા. જ્યારે પણ આ બંને જરૂર પડતી હોય ત્યારે ફોન શરૂ કરતા હતા. આમ પોલીસ લોકેશનથી પીછો કરતા કરતા આરોપી સુધી પહોંચી ગયા. હાલ બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે રાતના આશરે 9:30 વાગ્યા આસપાસ પોલીસનો એક જાણ થયેલી કે આ જે કોસાડ આવાસ જે H1 જે છે ત્યાં કોઈ વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ છે અને એમાં એક વ્યક્તિનો લોહી લહાણ હાલતમાં ત્યાં પડેલ છે એવી જાણ થયેલી, જેથી પોલીસ, અમરોલી પોલીસ જે છે એ તાત્કાલિક ત્યાં જગ્યા પર પહોંચી ગયેલી અને ત્યાં તપાસ કરેલી તો સંદીપ સાહની કરીને જે છે કે જે H1માં રહે છે, એના જમણા પગના સાથળમાં એક સડાનો ઘા વાગેલો હતો અને એને પુષ્કળ લોહી વહી ગયેલું હતું એમ, જેથી એને તાત્કાલિક ત્યાં સારવાર માટે દવાખાને મોકલી આપેલો. તો ત્યાંથી જે એને ત્યાં સારવાર અર્થે પહોંચે એ પહેલાં જ એનું ત્યાં રસ્તામાં મરણ થયેલું. અને પોલીસે આ બાબતે જે મરણ જનાર જે છે એ બાબતે ફરિયાદ લઈ અને જે મારવાવાળા જે હતા એ ચિરંજીત શર્મા છે અને રોશન સાહની કરીને છે. આ બે જે છે એ મરણ જનાર અને આરોપીઓ એ અગાઉ એમ્બ્રોઇડરીમાં સાથે કામ કરતા હતા એમ, એટલે એ રીતે એકબીજાના મિત્રો હતા. અને એ પછી છેલ્લા ઘણા સમયથી આ જે હાલના જે બે આરોપીઓ જે છે એમને જે આ મરણ જનાર જે છે એની સાથે બોલવાનું ઓછું કરી નાખેલું, મિત્રતા ઓછી કરી નાખેલી એમ. એના કારણે આ જે મરણ જનાર સંદીપ અને આરોપીઓ જે છે એમના વચ્ચે અવારનવાર નાના ઝઘડા અને બોલાચાલી થતી હતી એમ. એમાં ગઈકાલે આ જે બંને આરોપીઓ જે છે એ ત્યાંથી ચા પી અને ત્યાંથી નીકળેલા જે સર્વિસ સ્ટેશનની પાસેથી, એ વખતે આ જે સંદીપ ત્યાં બેઠેલો હતો એ વખતે આ કામના બંને આરોપીઓએ ભેગા થઈ અને જે ચિરંજીત છે એને એની પાસેથી જે સરી હતી એનાથી મરણ જનારને ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.